નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે મેઘરાજા ધબધબાટી કરશે, સાથે જ કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 3 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ગુરુવારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે. તો બીજી બાજુ સરદાર સરોવર ડેમ 54% જેટલો ભરાઈ ગયો છે. નોંધનીય છે કે દ્વારકા જિલ્લાના કલ્યાણપુરમાં ગુરુવારે રાત્રિના 2 કલાકમાં 6 ઇંચ વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદથી કલ્યાણપુરમાં હરિપર ગામમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. હવામાન વિભાગના મેપના જણાવ્યા પ્રમાણે આજે શુક્રવારે વલસાડ, પોરબંદર, દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે સુરત, નવસારી, દાદરાનગર હવેલી, દમણ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે કચ્છ, જામનગર, રાજકોટ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ડાંગ, નર્મદા, ભરૂચ અને તાપીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના મેપ પ્રમાણે શનિવારે 20મી તારીખના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ભરૂચ, તાપી, ડાંગ, ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. હવામાન વિભાગના મેપ પ્રમાણે 21મી તારીખના રોજ સુરત, ડાંગ, દમણ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. હવામાન વિભાગના મેપ પ્રમાણે 22મી તારીખના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ, તાપી, ડાંગ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પાડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગુરુવારે સવારથી સાંજ સુધી પ્રદેશમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટોછવાયો હળવો વરસાદ વરસ્યો હતો.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.